પાર્ટીના પ્રદેશ પ્રમુખ પર પ્રહારો કર્યા હતા પહેલા પરિપત્ર બહાર પાડો પછી તમામ ભાજપના નેતાઓના ઘરે અને કમલમમાં સ્માર્ટ મીટર લગાવો સ્માર્ટ મીટર એ ભાજપ અને ગુજરાત સરકારનું ષડયંત્ર છે તેઓ આરોપ ઇસદાન ગઢીએ લગાવ્યો છે આવો સાંભળીએ તેઓએ વધુમાં શું કહ્યું ઉર્જા મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું છે જે છાપામાં આવ્યું છે ત્યારે કે તમે ગમે તે કરી લો અમે સ્માર્ટ મીટર તો લગાડીને જ રહેશું અમને ખબર છે તમે કંપનીઓના દલાલો જ છો પ્રજાનું ક્યારેય વિચારતા નથી સ્માર્ટ મીટરની ખામીઓ કેટલી છે છતીઓ કેટલી છે તમે એવું કહો છો ભ્રમિત ભ્રમણા ફેલાવે છે એવા સેંકડો લોકો છે સ્માર્ટ મીટર લગાડી અને પછી એવું કહેશો કે હવે એડવાન્સ તમારે પ્રિપેડ લેવું પડશે તો જ સ્માર્ટ મીટર ચાલશે નહીં તો લાઈટ વહી જશે તો એવા કેટલાય પરિવારો છે જે લાઇટ બિલ ભરવાના રૂપિયા નથી મંત્રીશ્રીઓ અને તમે આ

અને ફરિયાદ તમારે ત્યાં લગાવતા હોય તો તમે એનો વિરોધ કરી શકો છો આપણે સ્માર્ટ મીટર નહી લગાડવા દઈએ આમ આદમી પાર્ટી જ્યાં પણ જનતા છે ત્યાં સ્માર્ટ મીટરની લડાઈ માટે અમે ભેગા ઘણી જગ્યાએ સ્માર્ટ મીટર લગાડીને પછી ગ્રાહકોને કહેવામાં આવે છે કે તમારે ત્યાં સ્માર્ટ મીટર લાગી ગયા છે જયારે ગ્રાહક એમ કે છે કે નહીં અમારે સ્માર્ટ મીટર નથી જોતા હવે જૂના મીટર તમારી પાસે છે નહીં આ ભાજપનું ને ગુજરાત સરકારનું ષડયંત્ર છે એ કંપનીની દલાલી કરવામાં અને એને આખી ભારતમાં આવું ખેલ કરવાનો છે અને પછી એડવાન્સ લે એટલે એટલે હજારો કરોડ રૂપિયા આપણા ડિપોઝિટના લઈ લેશે અને પ્રીપેડ કરીને નાખશે પછી અને પછી કઈ રીતે બિલો આવે છે આપણે સૌ જાણીએ છીએ જે પણ વસ્તુ બની હોય પેલા પરિપત્ર બહાર પાડો પરિપત્ર બહાર પાડ્યા પછી તમામ ભાજપના નેતાઓના ઘરે સ્માર્ટ મીટર લગાવો કમલમમાં લગાડો અને પછી પ્રજા પાસે જાઓ એવું નહીં થાય અને તમે અત્યારે શહેરોમાં ઓછું કરી નાખ્યું છે મેં સાંભળ્યું છે તમે એવું પ્લાન કર્યું છે કે મહાનગરપાલિકાની ને નગરપાલિકાની જિલ્લા તાલુકાની ચૂંટણી પછી તમે આ કેમ્પેન લેવાના છો હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે આ દલાલીઓ આ કંપનીની દલાલીઓ કરે છે સ્માર્ટ મીટર તમારે ન લગાડવા હોય તો ભાજપને આ વખતે ભગાડજો

એટલે આ નેતાઓની ઓકાદ નથી કે સ્માર્ટ મીટર વિરુદ્ધ કેમ્પેન ચલાવી શકે તો સ્માર્ટ મીટર નહીં લગાડી શકું કહી શકે કારણ કે ઉપરથી ડીલ થયેલી છે ને નેતાઓની એટલે આ લોકો વરી પાછા થોપશે સ્માર્ટ મીટર એનો એક જ ઇલાજ છે ભાજપને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એક પણ માણસ મત નહીં આપે તો સ્માર્ટ મીટર લાગશે નહીં અને જો મત મળ્યું હોય એને કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મ કે પાર્ટીના કાર્યકર્તા મામો આપણો ભાજપમાં છે કાકો ભાજપમાં છે અને ભોડવી જો મત લઈ ગયો તો બીજા દિવસે આ પ્રજા ઉપર સ્માર્ટ મીટર થોપવામાં આવશે પછી છ મહિના પછી ફરીથી નવો કાયદો આવશે પછી એના સ્માર્ટ મીટરને તમને રૂપિયા આપવામાં આવશે અને તમને લૂંટવામાં આવશે હું સૌને અપીલ કરું છું કે જાગજો અને જ્યાં પણ સ્માર્ટ મીટરનો તમારે ન જોતું હોય તો આમ આદમી પાર્ટીનો સંપર્ક કરજો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તમારી સાથે ઉભા રહેશે ઘટના અંગે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અત્યાર માટે બસ આટલું જ નમસ્કાર